હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર તમારું મિત્રો સ્વાગત છે. અને આજના વિડીયોની અંદર મિત્રો આપણે વાત કરવાની છે કે બનાસકાંઠાની અંદર અથવા તો થરાદ વાવની અંદર ચોમાસું ક્યારે આવશે તેની સંપૂર્ણ વાત કરવાની છે. તો મિત્રો, અત્યારે હાલમાં આપણે ચોમાસું છે તે ગુજરાતની બોર્ડર ઉપર આવી અને મિત્રો અટકી ગયું છે અને ગુજરાતની બોર્ડર ઉપર આવ્યા પછી મિત્રો છે ને નિષ્ક્રિય થઈ ગયું છે ચોમાસું. એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મિત્રો ઝાપટા હાલ ચાલુ છે અને એના કારણથી મિત્રો છૂટો છવાયો વરસાદ અમુક અમુક જગ્યાએ ચાલુ છે. અને જ્યારે બનાસકાંઠાની અંદર થરાદ વાવ વિસ્તારની અંદર મિત્રો છે ને પહેલી જુલાઈથી કરી અને પાંચ જુલાઈએ ચોમાસું છે ને મિત્રો એ કાયમ એક્ટિવ થઈ જશે, એટલે કે સક્રિય થઈ જશે. અને પહેલી જુલાઈથી કરીને પાંચ જુલાઈ સુધી જ્યારે સક્રિય થયા પછી સંપૂર્ણ ભારત દેશની અંદર મિત્રો સક્રિય થવાનું છે. થરાદવા વિસ્તાર, રાજસ્થાન બોર્ડર વિસ્તારોની અંદર મિત્રો ચોમાસું છે ને મિત્રો એ પહેલી જુલાઈથી કરી અને પાંચ જુલાઈ એક્ટિવ થવાનું છે અને તેનાથી મિત્રો સાર્વત્રિક વરસાદનો મિત્રો રાઉન્ડ આવશે. એટલે કે હાલમાં જે આગાહી પ્રમાણે જે વાત કરવામાં આવી કે છવ્વીસ તારીખ પછી ગુજરાતની અંદર વરસાદ ચાલુ થઈ જશે, એટલે કે છવ્વીસ તારીખ પછી મિત્રો ચોમાસું છે એ સક્રિય થવાનું છે અને ધીરે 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 ગુજરાતમાં મિત્રો છે ને ધીરે ધીરે આગળ વધશે. એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારો તરફથી મધ્ય ગુજરાત તરફ આવશે અને મધ્ય ગુજરાત તરફ આવતા આવતા જે ઉત્તર ગુજરાત તરફ આવતા તેને મિત્રો આટલો સમય લાગશે. એટલે કે કમ્પ્લીટ એક્ટિવ અથવા સક્રિય થવા માટે પહેલી જુલાઈથી પાંચ જુલાઈનો સમય લાગશે. એટલે કે રાજસ્થાન બોર્ડર વિસ્તારો સુધી અને વા થરાદ વાવના જે રાજસ્થાન બોર્ડર વિસ્તારો ઉપર આવેલા ગામડામાં, એટલે કે તમામ જગ્યાએ એક્ટિવ થયા પછી સંપૂર્ણ ભારત વર્ષની અંદર મિત્રો એક્ટિવ થશે. એટલે કે પાંચ જુલાઈથી કરી પહેલી જુલાઈથી કરીને પાંચ જુલાઈ સુધી સંપૂર્ણ ભારત દેશની અંદર ચોમાસું મિત્રો છે ને એક્ટિવ થવાનું છે. તો આ મિત્રો ચોમાસું એક્ટિવની વાત કરી અને ચોમાસું એક્ટિવ થયા પછી મિત્રો છે ને સાર્વત્રિક વરસાદના રાઉન્ડ ઉપરાપુર આવવાના ચાલુ થઈ જશે. એટલે કે દરિયાની અંદર જે સિસ્ટમો જે બનવાની છે એ મિત્રો કમ્પ્લીટ બનાવવા મળશે. અને ચોમાસું મિત્રો નિષ્ક્રિય કેમ થયું હતું ગુજરાત બોર્ડર પર આવ્યા પછી, તો એનું કારણ મિત્રો એવું છે કે ગુજરાત બોર્ડર પર આવ્યા પછી ચોમાસાના જે પવનો જે હોય છે, જે ભેજ ખેંચવાવાળા જે પવનો છે એ મિત્રો છે ને એ પૂર્વ તરફ ગતિ કરતા હોય છે, પૂર્વ તરફથી ઉત્તર તરફ મિત્રો ગતિ કરતા હોય છે. અને એની અંદર મિત્રો એવું છે કે ઘણા બધા પરિબળોના કારણે આવું બધું થતું હોય છે અને એનો જેમ જેમ સમય થતો હોય તેમ તેમ ચોમાસું મિત્રો છે ધીરે ધીરે એક્ટિવ થતું હોય છે. તેમાં કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર છે નહીં. સંપૂર્ણ ગુજરાતની અંદર અને બનાસકાંઠા જિલ્લાની અંદર પાંચ જુલાઈ પહેલાં ચોમાસું એક્ટિવ થઈ જશે અને રાજસ્થાનની અંદર પણ એક્ટિવ થઈ જવાનું છે. એટલે કે દક્ષિણ રાજસ્થાનના જે વિસ્તારો આવેલા છે અને રાજસ્થાનના જે ગુજરાત બોર્ડર વિસ્તારો આવેલા છે તમામ જગ્યાએ એક્ટિવ થઈ જશે અને સાર્વત્રિક વરસાદનો મિત્રો રાઉન્ડ આવવાનો છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને મિત્રો વધુને વધુ શેર કરો.